મારા બાઈક ઉપર જેટલી ધૂળ ચોમી જઈ છે, મને તો ચલાવવામાં થાચી ગયા છીએ. હું એ થાચ્યો છું, હવે મારો આ ગાડી થાચી છે. એટલે વિચાર એવો કરે છે કે ગમે તે કોકને ભટકાઈ દઉં હવે. એટલે દશી થાય તે રહ્યો હમલ્યો થાય, મારો તો શું હવે ના પાછી ઉપડવા તો એક કિક મારું તરત જ ઉપડી જાય છે. અંદર ચેક કરવાની ચલો ક્યાં થઈ ગયું? એક ઓટો મારી લેવા દે. ગમે તે કોક ગ્રાહક બોલાય, પેલા ગ્રાહક બોલાય છે વાનું જોઈએ. મતલબ ના લા ભાઈ, આ તો મારી ગાડી છે. ના મચે કાલે ગ્રાહક તો બોલાય છે, જોઈએ છે એટલા સાહેબ એના પર આધાર છે. 2 લાખ સિવાય હાલવું જ નહીં. આ તો મારી પ્રિય વસ્તુ છે. આ તો ટકાટક ગાડી છે, આમ તો ગમે તે, પણ 2 લાખ તો કેવા જ છે આના. આ બધે જ્યાં હોય હોય. હા, જેવો અવાજ કરે છે મારો બેટો તો. હા, ગાચાર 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 જેવો અવાજ આવે છે. આ લાખ 2 લાખ સિવાય વેચવાની જ નહીં ને. હા,
આ કેમ ધુવાણું કાઢો હો?
આ તો તમારો કાઢ
આ વેચવી હે? ઓ ઘરાક લાવું.
ઓ વેચવાની જ છે તાર.
એવું છે?
ગ્રાહકનું તો કીધેલું જ હતું 2 લાખમાં.
કેટલા માલવાની કેજો? ઓહો, 2 લાખ નું ગાડું છે આર્યું?
ઓ ખટારો નહીં ભાઈ, આના પર તો મારી જિંદગી પૂરી કરી અને જેટલી મને રૂપિયો કમાયેલા.
આ ખટારું છે. તાણ હું બેસી જાઉં?
હા ખા ભાઈ, વેચી નહીં હજુ.
કેમ? હા, અલે હું દલાલું, મન તો જોવા દે.
તું દલાલ છે પણ ચો કોઈ છે લેવા વાળો તો તું લાવ, પણ પેલા લાય ઘરાક પછી પ્લે કર ભાઈ.
હું લાવું છું ઘરાક તો હેડો. હા ના, પેલા મને બેહવા દે ખરા, તું મને કહેતા ફાવે કે આખી ગાડી આમ.
ઓહો અલા બે હા બેસ ભાઈ, બેહી ગયો. ઉતર હવે, હવે ઉતર.
ઓહો, અરે હા, આ તો યાર મોણસ છે યાર.
બેહ્યો નથી કે બેહવા દે એટલે બેહી પતી ગયો. હવે શું હોય બીજો હવે?
કદી યાર મોણસ છો, વિશ્વાસ નહીં લગી અમારા ઉપર.
અલા તું બેહવા જ તો બેઠો ને, હવે પતી ગયો.
ના ના, બેહવા દે. આમ થોડું આમ રાઉસ મારવા દેજે મને.
અલા રાવ છે મારો તો હું મારું જ હમણાં વાત કરી દે. લે તારે જોવે તો જો, હું નક્કી કરું 2 લાખ એક રૂપિયો ઓછો નહીં લેવાનો.
એને આમ નક્કી કરજો પેલા અમારજો કેટલા માલબી છે. આ વળી 2 લાખમાં શું કહેવાનું?
આ કીધું પાછું તને, જેને લાવે ને મજબૂત ગ્રાહક હોય ને તો જ લાવજે, નકર રવા દેજે ભાઈ, મારે હાલવાનું નહીં. આ કહું તને.
હા, લઈને આવું તાને
પણ તમે જોયો બાઈક મારો ચેવો અવાજ કરતો, ઘાચારા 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 ચેવો અવાજ આવે.
પણ ઈ નહીં, એ ઘણા હું ઘરાક લાવું તાન, પણ તારી કિંમત ઓછી કરો કે કેમ નહીં થાય?
ગ્રાહક લેતા હો તમે, કિંમત નહીં થાય ઓછી, બિલકુલ ઓછી. આ તો જેના ઘરમાં જાહે ને એનો ઘરનો ભંડાર ભરાઈ જાય છે.
હા,
આ તો
ઓ હું ભંડા ભરે જા તેમાં તો આ સાપરું છે.
એટલે સાપરું ના કહેવાય ને, નહીં દેખાતું ઈટે મોડેલી બધી વાત કરે તાણું છે.
એ તો મોડેલ તે ભંડા ભરાતો હોય ના, ભંડા ભરાતો હોય. આ સાપરો આમ રોહન હોય, ભંડા ભરાતો હોય.
હા રે, બધી જફા પડી મેં તાર ઘરાક લેતા હેડ હોય તો.
હારે હું લઈને આવું.
શું કીધું?
સાહેબ.
હારેડો.
હા, મારો ઓળખે જો કે મારે છે કહું આ આપણે સાપરું કરી, એટલે સાપરું થોક પણ એમાં તણું છે તે વાત કર્યું તે 2 લાખ સિવાય નહીં વેચવાની. જા તારા જવું હોય જા હોય.
બાઈક એક કહેતા હતા કે આ વેચાઈ ગયું હતું તો મારે ગાળું ભરી ગયો. આ પાછા હમતી કરવા દેજી પેલા એવું કરી છે ને. ઓ હગા,
ઓમો
હું કોમ પડી વળી?
ઓમો કોમ છે તમારું?
હું હતું બોલો.
આ તમારા ગામમાં કોઈ છે બાઈક લેવું હતું મારા?
લે મારે જે જોતું તે મળી જ ગયું. આ દાડો ભરે જા મારા.
શું વિચારો?
સા એક બાઈક સાહેબ તો.
હા, તે મારે લેવાનું જ છે. કે મેં એક જણા પૂછ્યું ગામમાં તો કે ચીકણું કરીને છે, તો ચીકણા છે બતાવ.
હા, ઓવા મારું જ નામ ચીકણોજી.
તમે પોતે જ છો એમ? એટલે આ તો મળી જાય.
હા પોતે જ.
હેલો,
લેડો તા તમે બાઈક બતાવું તો ગમે તો લેજો, તો આમ પોહાય કિંમત ને બિંમત બધી લઈ લેવાનું.
આમ કેટલી કિંમતમાં પડે એવું આપણે જો?
હા એ તો કેટલા કહેતા હતા કેવું અપાવું જેવું બોલે ગચળ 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 બોલે છે.
કેવું? એટલે આ એવું ના લેવાય યાર.
અલે એટલે એવું આમ અવાજ એવો છે તઈ ખાલી જોજો કે.
અને હું કીધું ગચર ગચર એન્જિન બેન્જિન પટી જ નહીં ગયું એન્જિન?
હા ના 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 એનથી તો નહીં, હમણાં જ લાવે છે પટી ગયું હોય
હમણાં જ લાયા, નવું જ છે, ફ્રેશ છે.
તાનું ફ્રેશ ફ્રેશ એ તો અમે એ ધણી ખબર.
તો તમે હાલવા બેઠો હોય ભાઈ. હેલો, જો બતાવો તો ખરા મને.
હા એ જ ને લેડો.
હું આ હેડામાં તળિયો તૂટી ગયો પગવાનો, જોજો. તો કીધું લઈ લઉં, નવું જ નહીં લાવવું, પણ કીધું સેકન્ડમાં લઈ લઈએ તો હોય તો કોઈનું.
એવું છે એટલે બાઈક લેવું એવું છે.
હો
જો આવ્યું બાઈક.
અરે
ઓવા
એટલે ભલા આદમી હોય યાર, તમે ઇજ્જત કાઢો એવું કરી હું મજાક કરો યાર.
ચેમ તો મજાક કરવી પડે, આ તો જૂનું જ છે પણ તમે એમ કહેતો હતો આરી બાઈક છે હું છે હું તમને વિમાન લાગે.
પણ આ આવું છે હું એટલે તમને તે બાજથી બાઈક લાગે આ રીતે. અરે બતાવો હેડો, પેલું બાઈક તમે બતાવો
આ હારી હારી જ છે બાઈક.
તો છે.
આ હારી આ ઊભું એ બાઈક
એટલે આ બાઈક તો ગુસ્સા
આવું છે તો બાઈક તો છે તાન
મને આવું આવા જોઈને બાઈક કોઈ લાગે બાઈક નો કઈ સ્પેરપટ લાગે?
હું ચાલુ કરું? આ જો ખાલી હું ચાલુ કરું ખાલી.
આવા તો બાઈક પેલા એમાં પડે હોય ચોકડીઓમાં,
હા
આવા તો ચોકડીઓમાં પડે હોય ભંગાર.
કરું આ જો ખાલી આ બે કે બાઈક છે બાઈક આ જોજો ખાલી કેરોસીન નહીં પેટ્રોલ નાખવાનું.
કરજો ચાલુ. એટલે આમાં કેરોસીન નાખવાનું.
આ જો જોયું ચાલુ છે ને કરી નાખ્યું તું? હા,
અરે છે આ જો આ ધક્કું પડે
તારો ધોતી મોતી ફાટી ના માલો તી બંધ કર હજી મંદી પડે છે ત્યાંથી. ચાલુ હું એકણ જ હોય તો આ.
એ નહીં, આ ઘરાક લઈને આવે એટલે મારે ચેક તો કરા.
કઈ તમે કહેતા હતા કે બાઈક બતાવતો નહીં બાઈક.
હા, આ આર્યું ને ભાઈ, બાઈક દેખાતું નહીં તો આમ તો
અલે યાર, હું મજા કરો યાર, બાઈક બતાવો, મારો ટાઈમ નહીં યાર.
તઈ બીજું બાઈક તો લાઈન નહીં મેલ્યું ઘરમાં.
એટલે હું આ બકરી બધી છે મને. ના ના, બકરી બધી તો મને આવું આવું દેખાય.
એટલે પણ એક બાજુથી લાગે છે યાર બાઈક, મારા પૈસા આલવાના નહીં, કોઈ ઠીકરો આલવાનો.
અને કિંમત તો કેટલી કરીએ ભાઈ?
એટલે ના રખાય યાર. બોલો,
ભાઈ
હા, ઘણી કે.
માં વાત હોભળો
ચીકણા બાપા, અત્યારે આ લેવો તો લે ને, રવા દે. 2 લાખ સિવાય એક રૂપિયો ઓછો નહીં લેવાનો તો
હોભળ્યો, આ તો
હા,
ચોખ્ખી વાત છે.
કિંમત ઓછી રાખીએ, 5 લાખ રાખો.
અલ્યા મારો જીવ આમ છે, એના 2 લાખ કહું છું.
હા તો એટલો જ કહું, 5 લાખ રાખો. આ તો હલાતું હોય છે 2 લાખમાં યાર.
આ તો નિહાલવું જો વાત કરી તે નહીં હાલવું મારા.
આવું બાઈક હલાય
એમ નહીં, તઈ આમ આવજો વાત તો
યાર.
અલ્યા એમાં કરતા કોણ
અમે આલી દો કે આ બાઈક નો હું ચાર હતો ચાર તો હવારે હવારે કો મારે આમ થાકી જો, એના કરતા આલી દો કે પાર આવો.
ચમુ છે આ મોય મારો છે. તમે અત્યાર હું ચાલુ કરી ગચાર ગચાર. આમ તો વાત સાચી છે.
તાને 15,000માં આલી દે. 2 લાખ નું 2 લાખ 16
હું કહું 2 લાખ ને 15 લાખમાં કોઈ ડિફરન્સ લાગે તફાવત?
15 લાખ હોય નહીં, 15 લાખ નીખે તો હું
હા, 2 લાખની વાત કરું છું. 2 લાખમાં 15, અરે 15,000માં 2 લાખમાં
અરે 15,000માં કઉ છું, આલી દો કે હવારે આ હવારે કીક મારે મારે પગ રહી જાય, એના કરતા આલી દો.
હું એમ નહીં કહેતો. અરે મારા પૈસા થાકે છે એટલે જ વાત કરું છું, પણ મારા લાગણી બહુ સોના પર એટલે કહું છું.
અરે લાગણી બાગણી ના હોય, એવું સાધન ઉપર વળી લાગણીઓ હતી હશે વળી.
ચમ ના હોય? હું કહું છેલ્લે 10,000 ઓછા કરું છું બસ.
હો,
હેડો હવે
એવું કરવું
લેડો હોભળ્યો,
1 લાખ નું નહીં વધુ. શું કીધું?
હારે હું કહું તો ખરું.
હેડો 2000.
એવું કરવું તો અરે હાલે લઈ લેજો, લેજો.
મેલ તારા 2000 ગુજામ મેલ. હું ભાડાને તારે શીખણા કોઈ
હા,
અલ્યા
ઘરે કોઈ હારું હોય તો લેતા ન કહે હોટો ખાવા મળે છે. હેડો તમે હજી મારા
હાલે આ તો ગરમીથી
પણ
બાઈક થી તારી શેતારો
વાત કરવા માંડ્યા.
આ ભંગાર વાળો નહીં લે,
લેતી તે નેકળવાનું કર.
લે
એના કરતા આલી દો.
તારા ઘરે કોઈ હારું હોય તો લેતા હેડો થી.
એના કદી ભંગાવાળો નહીં લે, એના કઈ હાલી દો કે જતું તું હારા
આ
કોણ ઓય હો ઓય હો
ઘર.
બાઈક છે હું છે
ઓય હો હળી જતું મારા. હેડો તઈ ઘરે હારું હોય તો લેતા ભાઈ, નકર
આ વળી હમણાં
આવા નવા છે આવા ડોહા ગોડા ગોડા.
રવા દેવાય છે. જો કે મારા છે આ 2 લાખની વસ્તુ નો છે કે 2000 એટલે શું કહેવાય? આ તો તો હો પડી મારા. નહીં ચલાવું ચાલશે, હું બીજું લાવો. એ તો આ તો ખૂબ ભેટનો દુખાય છે એટલે મારે બીજું લેવું હતું, એટલે હું વેચવા બેઠો હતો. નહીં આલું હવે જો મારે ના સમજાય ભાઈ.
ઠીક છે, હજુ પટાઈ દઈએ અમે.
અને મને શેરામાં નહીં આવતી, હું 2000 કાઢે
હું
માં વાત હોભળો, કિલો ના ભાવે રાખો તો કોક લે.
જો.
હ
આ વળી કિલો ભાવ છે લાવ્યો ભાવ.
એટલે અરે શાકભાજી છે, અરે શાકભાજી છે લ્યા.
અલ્યા પણ યાર આ તો બાઈક નહીં
ના ના, અરે શાકભાજી છે તમારા.
અરે શાકભાજી નહીં, મને ખબર આ બાઈક છે.
વાત કરો, હરાજી મોડી છે ને વાત કરો તે ના યાર મારે જો તમે જો ના આલુ લે એટલે તો
એટલે તો આલુ જ નહીં, આલુ જ નહીં તો હું ઘરાક.
નહીં આવે તો ચોરાઈ જશે, એના કરતા હાલી દો.
ગળા હેવી લાય, હારામાંથી લાય. આ તો શું કરે, શાકભાજી લઈને બેઠો એવી વાત કરી વળી તો વાત કરે તે જો.
પણ ચીકનાજી અમે તો નથી કીધું બાઈક બતાવજો, આ બાઈક છે જે બાજુથી લાગે.
અરે મુકા અરે કે મારે વેચવા મૂકે હેડો તો આરી કમ્પ્લીટ જ છે બાઈક તો પાવ.
આવા તો ભંગારમાં લોટ. અલ્યા ભંગારમાં આવા તો 2-2 હજારમાં મળે.
મારે ભંગાર ભંગાર ના કર ભાઈ, તાર લેવલ લે ને કરે હેડવાન કર ભાઈ. મારે જે છે એ બાઈક મારું છે, ભંગારની કેમ વાત કરે? નેકળ નહીં હાલવાનું મારે, મારે નહીં હાલવું.
શું કરવું શું કરવું તમારે?
અલ્યા આ તો 2 લાખ તો ના હોય ગયો,
ચીકણા મારે નહીં હાલવાનું,
છેલ્લે 5,000 હાલ દઉં,
આ તો હાલવાની જ ના પાડે તો
મારે નહીં હાલવાનું, હાલવું જ નહીં મારે કશું.
સમજી જો.
તું હાથ અડાડે ને આઘો ખાજે તું પછી રવા દે. તું હાથ અડાડે ને ભેડ પછી
કાળું તું બાઈક ક્યાં તો કેટલા છે પેલું?
આ આવ્યું લે.
હા, કેટલા?
આ આવ્યું. આ એ જો પેલા ગયા હુમ્મા ત્રણ જણા ડોહાઈ લે તો.
ઓ, આ ત્રણ ડોહા શું આમ કરી?
હાલું પાર આવે અમે.
હા,
ના મળે યાર, ના મળે, ના મળે, વાતો ના કર ખોટી.
જી હારી બાઈક આરે જી છે બાઈક.
હા ભાઈ,
હવે જો આ હું આવ્યું બીજા ગ્રાહક આવ્યો તો આ તો કેટલો કીધું હતો એ તાન.
હા,
હલે આ તો આવી હું જો અમે.
હું જોવો છો?
જોવા દે ભાઈ, છે જોવા દે.
આ તો આ મોઢું કેવું કરે છે?
આ એન્જિન કાટ થઈ ગયું.
એન્જિન તો એવું જ આવે,
એ આખા કાટ થઈ ગયા અને હું એન્જિન કાટ થઈ ગયા.
એન્જિન જોયા,
તમારા મોઢા જેવું જ છે બાઈક.
તાન હા
એન્જિન કાર્ડ થઈ ગયો તાજુ.
એ બીજે ચાલશે.
બોલો,
હા, હું ચાલુ કરી જો તારે ખબર પડે કે જેનું બાઈક હોય ને એ તો બાઈક ચાલુ કરી દે.
જોઈ લે.
હું કિક મારું તારે મને ખબર પડે.
અરે ટ્રાય મારો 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 ટ્રાય ટ્રાય મારો.
ભાઈ, કિક મારતા આવડે નહીં આવડતી તો ઢેસણ થાકી જાય.
આ તો આ શું કરવા બાઈક લેવા આવ્યા, આપણે એ કરવા આયા.
આ સુરસા ફેરવા એક બાઈક લેવા આવે
તાણ આ ચાલુ જ નહીં થતું.
તું ધક્કો મારે, ઓય કોઈ થાય છે ખબર પડે તો? ઓય ઓય વાત કરું હતી.
તો હોભળ્યો, એના કરતા પૈસા ભરી બીજું નવું લાવી દે, ના લેવાય.
હા રે,
આ તો 2 લાખ રૂપિયા કિંમત મેલી હોય, 2 લાખ રૂપિયા.
છે
2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા લેવાના હતા.
2.5 રૂપિયાનું બાઈક છે આ તો,
આ તો કોઈ થોડી,
એટલે
2.5 રૂપિયાનું.
એટલે હોભળો, આ તો કોઈ ભેંસ બીજું છે, કોઈ ઘોડો છે?
હું તો કહું તમે એકલા જ હોટો ખાશો, પણ આ તો આયા પેડા ખાવાનો હોટલ. લે
નકર એક કામ કરો,
હવે તો મારવાની વાત કરે, હોટલ હોય બાઈક લેવા આવ્યા છીએ અમે.
અલે, આ તો નહીં તાર બકરી છે કે પેલી શાકભાજી છે તે આ રીતના ભાવ કરો, વાત કરી હતી.
તમારું છે બાજથી 2 લાખ નું બાઈક છે, મને બતાવજો
તાણ એ
સચ કે
છે બાજથી છે.
તો કહું તાન.
ઓના અંગાથી મારે બહુ બહુ લાગણી છે મારા ઓના અંગાથી, એનો ભાવ કહું છું હું.
આ એન્જિન કાટ ખાઈ ગયું છે ને. હા, ઉભા રહેજો, પગ લઈ લેજો, હું મને જોવા દેજો.
આ તો કેરોસીનની ગાડી છે ભાઈ, કેરોસીનની.
હા, પગ લઈ લેજો તમારું.
એટલે શું કરવું?
અત્યારે જો કેરોસીન મારા તમે અત્યારે
જોવા તો દે ભાઈ, ભાઈ
અરે પણ ટાયર નો દસ તો નહીં, એ જોઉં છું.
કેરોસીન કેરોસીન કરી રહ્યા.
મારે નહીં વેચવું હેડજે ભાઈ, મારે નહીં વેચવું.
ઉભા રહેજો,
લેડો. અલે એ રવા દે કે ભાઈ, અલે એ
2 લાખ નો છે, 2 લાખ નો, 10 રૂપિયાની નહીં,
અરે
તું નેકળ ભાઈ, નહીં વેચવું મારે, હેડ હજી.
પણ જોવા તો દે બાઈક.
10 રૂપિયાની નહીં કિંમત.
તારા લઈને જજે ભાઈ, તું હેડ.
અરે આ તમારી રીતે તો ઘરાક લઈને આવતા તોય
મારા વેચવું નહીં હવે.
ચાલો, તમારું નહીં મારું નહીં, છેલ્લે 1500.
લે અમે 2000 હાલતો તો ખોટા હતા.
લે આ 2000 આલુ લઈ લ્યો કે આના 2000 લઈ લ્યો, આના 2000 લઈ લ્યો.
હવે મને એવું લાગે છે, મને એવું લાગે છે
અરે આ ડોહો તો દોડ્યો.
અલે નેકળો છો.
લે આવું લઈને આવો લે.
હા, નેકળો છો.
કરો ભાગો લઈને ભાગો ભાગો લે ભાગો.
એ લે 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 ઉઠ અલે, પછી બધા લઈને હેડવા કર લે તું, પછી હેડવા કર.
અરે રાજે રાજે અરે લઈ જાવ લે. હેડો આપણી હટ.
હેડ લે,
હું તો લે બધા ભેગા થઈ
ઉતર ઉતર
લે. અલે આ પડી બાઈક.
અલે હેડ હજી, હેડ હજી, મારો બાઈક હેડ હજી, હેડો હેડ હજી,
લે બાઈક ઉપર
એ હેડો હેડો હેડો,
નેકળો લે,
લે જો નહીં લેવું
તો કોક કરશે આપણું.
હેડો હજી.
પણ મારી
નહીં લેવું બાઈક.
તમે હેડવા કરો લે, તમે હેડવા કરો જી.
હડો હડો હડો.
અલે મોના
અલે
તમે
દાદાજી, હેડો આપણે નાખો.
લે છોરો, બે આ તો નાઈ જાય બે જણા તમે. આના કેવા માણસો યાર, તો બાઈક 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 નહીં લેવું આવું બાઈક, આવું કરવું બાઈક આવું.
હેડો હેડો.
મને માર્યો.
હેડોજી.
એ તો મારશે એક દાડો, આપે પૈસા લાવશું મરચાં લઈને. અરે જલ્દી હેડો.